નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આજે ખૂબ મહત્વના વિષય ઉપર ચર્ચા કરીશું. આ ચર્ચા છે દેશના વિકાસ સાથે જોડાયેલો. આ ચર્ચા છે દેશના વિકાસની સાથે એ વિકાસની અંદર કોની કેટલી સહયોગિતા છે, યોગદાન કયા રાજ્યનું કેટલું છે એને લઈને. અને ખાસ કરીને જ્યારે ગુજરાતમાં હોઈએ અને ગુજરાતની વાત કરતા હોઈએ તો એ વાતને લઈને આનંદ અને ગર્વની લાગણી એ થાય કે દેશના વિકાસમાં હવે ગુજરાતનું જે યોગદાન છે એ દિવસે ને દિવસે વધી રહ્યું છે. કર્ણાટક પછી હવે દેશની જે જીડીપી છે, જીડીપીની અંદર ગુજરાતનું જે યોગદાન છે એટ પોઈન્ટ વન પર્સન્ટેજ જેવું યોગદાન ગુજરાતનું વધી ગયું છે અને મહારાષ્ટ્રને પણ ક્યાંક ગુજરાત હવે ધીમે ધીમે પાછળ છોડી રહ્યું છે. અને જે રીતે ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે અને ગુજરાતના વિકાસ થકી દેશની અંદર જે ગુજરાતનું યોગદાન વધી રહ્યું છે એ ખૂબ મહત્વનું છે. આ જ મુદ્દે ચર્ચા કરવી છે અને આ ચર્ચાની સાથે સાથે સવાલ બીજા એ પણ થાય કે માર્કેટની અંદર તેજી જોવા મળી રહી છે. અમેરિકાએ જે રેટની અંદર ઘટાડો કર્યો છે એ ઘટાડાના કારણે આજે ભારતીય જે શેર બજાર છે, જે માર્કેટ છે એની અંદર સારી એવી સારો એવો ઉછાળ જોયું, ઓલ ટાઈમ હાઈ લેવલ આપણને જોવા મળે. એ પછી સેન્સેક્સ હોય કે પછી નિફ્ટી હોય, તમામ જગ્યાએ G D P contribution of state of India આ જેનો રિપોર્ટ છે એ રિપોર્ટની અંદર સારા એવા આંકડા ગુજરાત માટે સામે આવ્યા છે અને એની પાછળના કારણો શું છે એ તલસ્પર્શી કારણો આપણે જાણવા છે કે ભાઈ કેમ ગુજરાતના ઓગણીસો સાહીઠ પછી જે ગુજરાતનો હિસ્સો ભારત દેશની જીડીપીની અંદર હતો એ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. એની પાછળ કયા એવા ફેક્ટર છે, કયું એવું કામગીરી છે, કેન્દ્ર સરકારની કોઈ નીતિઓ છે કે પછી રાજ્ય સરકારની છેલ્લા ત્રીસ વર્ષથી એક હતું જે શાસન ચાલી રહ્યું છે એના કારણે ગુજરાતનો એટલો વિકાસ થઈ રહ્યો છે, એક સ્ટેબિલિટી છે એના કારણે. આ તમામ પ્રશ્નો છે, આ તમામ પ્રશ્નો ઉપર ચર્ચા કરીશું. સાથે સાથે અમેરિકાના ફેડરલ રિઝર્વ વ્યાજ દરોમાં જે ઘટાડો થયો છે એ ઘટાડા ઉપર પણ ચર્ચા થશે. આ જ મુદ્દે આપણી સાથે જોડાયા છે મુકેશભાઈ ઓઝા, જેઓ વિશ્લેષક છે અને ખાસ કરીને મુકેશભાઈનું જ્યારે આપણે ઓળખાણ આપીએ, આમ તો મુકેશભાઈની ઓળખાણની જરૂર નથી, પરંતુ ઉદ્યોગકાર અને સાથે સાથે રાજકીય વિશ્લેષક અને તલસ્પર્શી વાતો કરવી એ એમની ખાસિયત છે. સ્ટ્રેટ ફોરવર્ડ સીધી વાતચીત હોય છે, કોઈ આડી અવડી કોઈ વાતચીત નહીં અને છેલ્લા દસથી પંદર વર્ષનો અનુભવ એ નિચોડ એ આપણા કાર્યક્રમમાં એ આપણને આપતા હોય છે. એમનું માર્ગદર્શન, એમની માહિતી સચોટ રીતે એ અહીંયા આ પ્લેટફોર્મ ઉપર મૂકતા હોય છે. મુકેશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
સાથે અશ્વિનભાઈ શાહ, જેઓ બિગ બી તરીકે ખૂબ પ્રચલિત છે, કોર્પોરેટ એનાલિસ્ટ આપણી સાથે જોડાયા છે. અને અશ્વિનભાઈની જો વાત કરીએ તો કોર્પોરેટ એનાલિસ્ટ તરીકે પણ એમના જે આંકડાઓ, એમના જે સપોર્ટ લેવલની વાત હોય કે એમના જે લેવલ્સ હોય, એ લેવલ આપણે અગાઉ પણ કાર્યક્રમની અંદર જોયા હતા. એ પછી ગોલ્ડ સિલ્વરને લઈને વાત હોય અને એ સચોટ લેવલ સાથે અશ્વિનભાઈ ભાઈ આપણને સારું એવું માર્ગદર્શન દર્શક મિત્રોને આપતા હોય છે. બિગભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Welcome.
મુકેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ, કારણ કે વાત જીડીપીને લઈને મહત્વમ મહત્તમ વાત છે, કારણ કે દેશના વિકાસમાં ગુજરાત એક હવે ગ્રોથ એન્જિન તરીકે કહેવાય ને કે કામ કરી રહ્યું હોય કે એન્જિન બનવાની દિશાની અંદર હોય દેશના વિકાસમાં. આની પાછળ જ્યારે કારણ શોધવા હોય તો શું કારણ છે કે ગુજરાત હવે ધીમે ધીમે દેશમાં મહત્તમ હિસ્સો, દેશના વિકાસમાં મહત્તમ ભાગીદારી કરી રહ્યું છે?
સૌપ્રથમ તો મને કહેતા આનંદ થાય છે કે ન માત્ર ગુજરાતમાં પરંતુ જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાય કાળ ગુજરાત એ ઉદ્યમી ગુજરાતી સ્વભાવ છે. અને તમે જુઓ કે દેશ વિદેશની અંદર ગુજરાતીઓનું સામ્રાજ્ય જુઓ, તમે યુકેમાં જુઓ, અમેરિકામાં જુઓ કે દેશમાં જુઓ, કે જ્યાં ગુજરાતી છે એ પોતે એક વ્યવસાયિક હોય છે, વ્યવસાયિક એનો સ્વભાવ છે. પરંતુ ગુજરાતના વિકાસની જો પૃષ્ઠભૂમિ આપણે સમજીએ, ટૂંકમાં એક એક લાઈનની વાત કરી દઉં તો સોળસો કિલોમીટરનો દરિયા કિનારો એટલે પોર્ટ બંદરનું સામ્રાજ્ય. બીજું, ગુજરાતની અંદર રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છેલ્લા જે પંદર વીસ વર્ષથી જે ડેવલપમેન્ટ કરવામાં આવ્યા છે એના કારણે ગુજરાતને ઉદ્યોગો માટે એક સાનુકૂળ માધ્યમ મળી રહ્યું છે, એ પણ પ્રમુખ વાત છે. આજના ગુજરાતમાં જે જીડીપી દર છે એના કારણે બીજા અન્ય રાજ્યોમાં વસ્તી વધારે છે તો ત્યાં પણ ઉદ્યોગ શ્રમ વધી શકે છે, પરંતુ બિહાર અને યુપીના કારીગરો આપણે ત્યાં લેબર કરવા માટે આવે છે, વધુ કામ થઈ શકે છે અને સાઉથનું ઇન્ટેલેક્ચ્યુઅલ પણ ગુજરાતની અંદર આવે છે. એના કારણે ગુજરાતની અંદર ઉદ્યોગ સ્થાપવા માટે મારુતિ હોય, ટાટા હોય કે બધાએ પણ આગળ પડતા આવે છે. ગુજરાતની અંદર જે ઉદ્યોગ સ્થાપવા માટે તમને એક સ્ટેબિલિટી મળી રહે છે, પોલિટિકલ સ્ટેબિલિટી છે અને તમને લાયસન્સ પ્રથા આ તે એ ઇઝીલી મળી રહે છે. અને બીજું, શાંતિપ્રિય ગુજરાત છે, આના પાછળ આ પ્રમુખ ફાળો છે. બીજું કે ગુજરાતની અંદર ધાર્મિક ઉજવણી થાય છે તો કરોડો રૂપિયાની આવક થાય છે. તમે નવરાત્રી જેવા ફંક્શન જોઈ લો કે ગુજરાતના જે પણ તહેવાર જોઈ લો, પતંગ ઉત્સવ જોઈ લો કે એની પાછળ પણ આ આયોજન થાય છે.
જી
પરંતુ ગુજરાતમાં હજુ પણ ક્યાંક પ્રેશર એવું છે કે ગુજરાતમાં દારૂબંધી છે તો એના કારણે અમુક નથી. ગુજરાતમાં મેઇન કોર્પોરેટ ઓફિસ નથી, જે આપણે ગિફ્ટ સિટીની અંદર લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, આવકાર યોગ્ય છે. પરંતુ દિલ્હી, મુંબઈ, બેંગ્લોર જે કોર્પોરેટ ઓફિસો જે છે, મોટી આવકનો સ્ત્રોત ત્યાંથી જે જીડીપી થઈ રહી છે, સાઉથની અંદર જે છે એ IT સેક્ટરના કારણે એ એ લોકોનું જીડીપી સ્ત્રોત વધી ગયો છે. ગુજરાતમાં IT sector ઓછું છે, પરંતુ એ એ એક IT સેક્ટરને સાઉથને છોડી દેતા બીજા તમને અન્ય વિભાગની અંદર તમને એ ડેવલપમેન્ટ જોવા નહીં મળે જે ગુજરાતની પાસે છે. રાજકોટને તમે જુઓ તો મશીનરી માટેનું હબ બની ગયું છે, સુરતને જુઓ તો ડાયમંડ માટેનું, ટેક્સટાઇલ માટેનું હબ બની ગયું છે, ઊંઝા જુઓ તો કોમોડિટી અનાજ માર્કેટનું હબ બની ગયું છે જે વિશ્વ લેવલે છે, મહેસાણા જુઓ તો થ્રેસર મશીનરીનું હબ છે, અંકલેશ્વર જુઓ તો કેમિકલનું હબ છે, ઓએનજીસી છે, ઓએનજીસીના કુવા છે, પેટ્રોલિયમ સેક્ટર છે, અને હવે તો એરક્રાફ્ટ ગુજરાતમાં બનવાનું છે, મોદી સાહેબે હમણાં જાહેરાત કરી છે. એટલે ગુજરાતમાં તમામે તમામ ઉદ્યોગો આવી શકે, એમને સાનુકૂળતા મળી રહે. કંડલા પોર્ટ નજીક છે, બીજા પોર્ટ અન્ય ડેવલપ થઈ રહ્યા છે, એના કારણે છે. પરંતુ ગુજરાતની અંદર જે દિલ્હી, બીજા રાજ્યો જે ચાઇનાનો આયાત કરીને જે માર્કેટ ખરાબ કરી રહ્યા છે, ત્યારે ગુજરાત પોતે ઉદ્યમી આત્મનિર્ભર ઉદ્યોગ તરફ આગળ વધી રહ્યો છે. આ આ જો ચાઇના ઉપર આક્રમણ બંધ થાય, ચાઇનાનું આયાત આક્રમણ બંધ થાય, તો ગુજરાતની ગતિ આઠ ટકાની અઢાર ટકા સુધી પહોંચી શકે એવો મારો દ્રઢ વિશ્વાસ છે.
બિલકુલ,
જી ટ્વેન્ટી નો પણ મહત્વનો રોલ છે આની અંદર, એ પણ ન ભૂલવું જોઈએ. અને બીજું કે ગુજરાતની અંદર એટલી ગંદી રાજનીતિ નથી, એટલી કોર્પોરેટ ગંદી રાજનીતિ નથી જે બીજા અન્ય રાજ્યોમાં દિલ્હી, મુંબઈ અને જે સાઉથના રાજ્યોની અંદર દેખાય છે.
રાઈટ,
એના કારણે ચોક્કસ આપણે એમ કહી શકીએ કે ગુજરાતનો જે આંકડો આવ્યો છે કોઈ પોલિટિકલ દબાણને કારણે નહીં, પરંતુ ગુજરાતની વાસ્તવિકતા અને ગુજરાતનો સ્વભાવ દર્શાવતો આંકડો છે.
બિલકુલ. ગુજરાતની વાસ્તવિકતા અને ગુજરાતનું જે નેચર છે, જે કલ્ચર છે, એને દર્શાવતા આંકડા છે. કારણ કે આંકડાઓની જ્યારે કમ્પેરિઝન કરીએ તો ઓગણીસો સાહીઠ થી એકસઠ ની અંદર જ્યારે ગુજરાતનો હિસ્સેદારીની વાત કરીએ તો ફાઈવ પોઈન્ટ એટી પર્સન્ટેજ અને જે વધીને હવે એટ પોઈન્ટ ટેન પર્સન્ટેજ સુધી પહોંચી છે. એટલે સ્વાભાવિક રીતે બે હજાર ત્રેવીસ ચોવીસના આંકડા આપણને ખૂબ સારા દેખાય અને એક આશાવાદ ગુજરાત તરફ વધારે. પરંતુ બિગ બી, જ્યારે એક વાત કરવી છે કે અમેરિકાએ ગતરોજ જે ફેડરલ રિઝર્વની જે વ્યાજ દરોની અંદર જે ઘટાડો કર્યો, આજે માર્કેટમાં પણ સારું એવું એનું આપણને ઓલ ટાઈમ હાઈ લેવલ્સ અમુક ટચ થતા જોવા મળ્યા છે. પછી સેન્સેક્સની વાત કરીએ કે નિફ્ટીની વાત કરીએ, નિફ્ટી પચીસ પાંચસો બ્યાસી ટચ થયો. શું પરિસ્થિતિ લાગી રહી છે? કારણ કે આખું સેન્ટિમેન્ટ જોવા જઈએ તો ઓગસ્ટ સપ્ટેમ્બર આ બંને સેન્ટિમેન્ટ એવા હતા કે માર્કેટ એક પ્રોપર કોઈ ડિરેક્શનમાં નહોતું. ક્યાંક માર્કેટમાં એકંદરે એવી ન્યૂઝો સાંભળવા મળતી હતી, ક્યાંક હજુ મોટા ક્રેશની આશા છે, હજુ મોટો ક્રેશ આવશે, સપ્ટેમ્બરમાં આવશે, એવી આશા વચ્ચે માર્કેટ તેજી કરી રહ્યું છે. શું લાગી રહ્યું છે અત્યારે?
ચોક્કસ. Thank you very much for having me on the show. Parthbhai, market છે ને, market discount everything in advance, મેં તમને પહેલા બી કીધું હતું. અને growth is in the D N A of India, growth is in the D N A of Gujarat. કારણ કે આપણે એક જ વસ્તુ કહીએ છીએ કે India the youngest country in the world, right? અને એ આવતા પચીસ વર્ષ સુધી તો રહેવાની જ છે, એટલે ગ્રોથ અહીંયા કન્ટિન્યુ રહેવાનો છે. પણ એઝ ફાર તમે જેમ આપણે અહીંયા રિઝર્વ બેંક હોય એમ ત્યાં આગળ એફઓએમસી હોય, ફેડ ઓપન માર્કેટ કમિટી એટલે ફેડ રિઝર્વ, એને ગઈકાલે રાતના આપણા અહીંના ટાઈમના ત્યાંના ત્રણ વાગ્યાના ટાઈમ પ્રમાણે રાતના મેં બી તમે જોયો હશે મારા મેસેજ એક ને ચાલીસે ને કે ભાઈ ફિફ્ટી બેસિસ, એટલે ઇન્ટરેસ્ટ રેટ છે ને everything is cyclical in nature, whether it's a good or bad. દરેક વસ્તુ આપણા જીવનમાં દરેકમાં કોઈ બી કમોડિટી હોય, મેં તમને કીધું એ પ્રમાણે બધું સિક્લિકલ હોય. હવે બે હજાર વીસથી રેટ રાઇઝ થતા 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 ઇન્ડિયાનો આ રેપો રેટ અત્યારે સિક્સ પોઈન્ટ ફાઈવ છે, reverse repo three point thirty five છે. એવી રીતે એ લોકોના પહેલા તો અમેરિકામાં ઇન્ટરેસ્ટ રેટ માઇનસ હતા, એના અત્યારે આ ફિફ્ટી બેસિસ પોઈન્ટ બાદ કરતા બી ફોર પોઈન્ટ સેવન્ટી ફાઈવ ને ફાઈવ થયા અને ઇન્ફ્લેશનનું એક્સપેક્ટેશન એ લોકોનું બે પર્સન્ટનું છે, બરાબર છે. પણ જ્યાં સુધી ગ્રોથની અને માર્કેટની વાત છે કે માર્કેટ ઓલરેડી એડવાન્સ, આજે માર્કેટ તમે કહો છો પણ માર્કેટમાં મિડ કેપમાં આજે ભૂક્કા થઈ ગયા છે. એટલે માર્કેટ શું છે, એક સેચ્યુરેશન આવી ગયું છે અને extreme optimism is nothing but the beginning of pessimism. એટલે મેં પહેલા બી કીધેલું, ભલે ગોલ્ડ સિલ્વર આપણે જ્યારે જ્યારે વાત થઈ ત્યારે ડાઉન આવ્યા હતા, અત્યારે અપ છે, પણ હજી બી આવતા બે વર્ષનું જે સાયકલ છે કમોડિટીનું એ ડાઉન સાઈડનું છે, ઉપર જઈને નીચે ઉપર એમ કરીને દરેક વસ્તુ સિક્લિકલ હોય. એટલે જે તેજીનું સાયકલ હતું એ ઓલમોસ્ટ મારા પ્રમાણે પૂરું થયું છે. શેર બજાર મેં કીધું you forget all other countries, India booming booming booming. India આવતા પચીસ વર્ષ સુધીમાં જોરદાર ગ્રોથ કરશે, પણ nothing is linear in the life. એટલે માર્કેટ આજે જે રીતનું ઉપર છે એમ કાલે આવનાર દિવસોમાં ગમે ત્યારે મને માર્કેટમાં એક મોટો ક્રેશ દેખાય છે અને સેક્ટરલ ચેન્જીસ આવશે બધા. કે સમજો કે આજે મેં તમને કીધું એ પ્રમાણે પહેલા બીજા સેક્ટરો ચાલે એમ હવે મને ગોલ્ડ ઓર્ગેનાઇઝ સેક્ટર જોરદાર ચાલે છે, જેમ્સ એન્ડ જ્વેલરીનું, પછી ટેલિકોમ સેક્ટર છે, IT અત્યારે થોડું અંડર પ્રેશર છે એ બી આવશે. અને એના પછી રાઉન્ડ રહેશે આપણા ત્યાં કેમિકલ અને ફાર્માસ્યુટિકલ કે જે એવરગ્રીન છે ઇન્ડિયામાં, એની મેન્યુફેક્ચરિંગ ને પ્રોડક્શન ફેસિલિટી બહુ સારી છે. અને જેમ કીધું મુકેશભાઈ સાહેબ એ પ્રમાણે હવે ગુજરાત તો તમને કહું કે આવનાર દિવસોમાં આઈટીનું બી કે અહીંયા સેમિકન્ડક્ટરનું હબ થઈ જશે, બરાબર. અને સેમિકન્ડક્ટર છે ને એ ઇમર્જિંગ સેક્ટર છે, એની અંદર જોરદાર ઇન્વેસ્ટમેન્ટ આવશે અને નેક્સ્ટ ડિકેડની અંદર એ more than three four five trillion ડોલરનો business છે. એટલે ઇમર્જિંગ ઇન્ડિયા છે, ઇમર્જિંગ સેક્ટર છે અને Indian stock market bull run intact રહેશે. અને મેં તમને કીધું this is the longest bull run, mother bull run, mother of bull run. અને મારા પ્રમાણે બે હજાર પચાસ સુધી ચાલુ રહેશે, ઉપર નીચે થઈને માર્કેટ સેન્સેક્સ બધું ઉપર જશે. અને મેં કીધું એમ એક દિન અપન ભી ઉપર જાએગા. એટલે I am very much bullish, પણ અત્યારે થોડું કોશિયસ રહેવા જેવું છે અને સિલેક્ટેડ શેરમાં જ્યારે જ્યારે બી તમને ફોલ આવે એમાં રોકાણ કરાય. In short, every fall is for mega rise.
બિલકુલ,
Indian માર્કેટમાં જ્યારે બી ફોલ આવે ત્યારે એને ઓપોર્ચ્યુનિટી સમજવી, બરાબર છે. અને માર્કેટનો નિયમ છે કે જેમ વાંદરું જો કૂદકા ના મારે તો વાંદરું ના કહેવાય, માર્કેટ કરેક્ટ ના થાય તો માર્કેટ ના કહેવાય, બરાબર. Monkey if monkey doesn't jump it is not monkey. In the same way market doesn't correct, it is not a market. એટલે market is market, correction is the heart of the market.
definitely.
But overall I am very much bullish on Indian economy as well as Indian stock market.
બિલકુલ, ઇન્ડિયન ઇકોનોમીની અંદર બુસ્ટઅપ છે, પરંતુ એની સાથે સાથે જ્યારે ગુજરાત ગ્રોથની વાત કરીએ, મુકેશભાઈ, જે રીતે અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છેલ્લા બે દિવસ બે ત્રણ દિવસ એમની ગુજરાતની મુલાકાત રહી, એના પછીની જો વાત કરીએ તો ક્યાંક હવે ગ્રીન એનર્જી તરફ ક્યાંક દેશને આગળ વધારવા માટે ગુજરાત એક કી રોલ ભજવી રહ્યું છે, કારણ કે સૌથી વધુ જો મેગા મેગાવોટનું જ્યારે અહીંયા ગ્રીન એનર્જીની જો વાત કરવામાં આવે તો એનું ઉત્પાદન, એનું પ્રોડક્શન અહીંયા ગુજરાતમાં ચાલુ થઈ રહ્યું છે. એ પછી વિન્ડ પાવરથી લઈને સોલાર પાવરની વાત કરો તો ક્યાંક સેમિકન્ડક્ટર માટે પણ ગુજરાત એક અલગ સ્ટેપ લઈ રહ્યું છે. એના માટેના પણ સમિટ્સ અહીંયા મુખ્યમંત્રીના નેજા હેઠળ યોજાઈ રહ્યા છે. શું લાગી રહ્યું છે કે ગુજરાત એક અલગ જ દિશાની અંદર દેશની અંદર એક છાપ બનાવવા જઈ રહ્યું છે, દેશને એક નવો રસ્તો ગુજરાત ચિતરતો એવું લાગી રહ્યું છે? એ પછી ગ્રીન એનર્જીની લઈને વાત કરી લો કે પછી અલગ અલગ ટેકનોલોજી સેમિકન્ડક્ટરને લઈને વાત કરો.
ચોક્કસ આપણે એ વિચારવું જોઈએ કે સતત ગુજરાતની અંદર મોદી સાહેબે જ્યારથી વાઇબ્રન્ટ ગુજરાત કર્યું છે તો વિશ્વના પરિબળોએ ગુજરાતના નેચરને ઓળખ્યું છે, બરાબર છે. ઘણા એવા કોર્પોરેટ જે વિરોધી હતા એ પેટ્રોલિયમ સેક્ટર નબળું ન થાય એ માટેના પ્રયાસ થતા હતા, પાવર પેલી ઈ વ્હીકલ ન આવે એના માટેના પ્રયાસ થતા હતા, પરંતુ મોદી સાહેબે આ બધાને ચેલેન્જિંગ સ્વીકારી અને ઈ વ્હીકલ ઉપર વધારે ધ્યાન આપ્યું, સોલાર ઉપર વધારે ધ્યાન આપ્યું, રિન્યુએબલ એનર્જી ઉપર વધારે ધ્યાન આપ્યું, ગ્રીન ટેક એનર્જી ઉપર વધારે ધ્યાન આપ્યું અને એ જે તે વિષય ઉપર કામ કરવાનું શરૂ કર્યું. એ એ માત્ર કંઈક પોલિટિકલ સ્ટેટમેન્ટ નહોતા, પણ એની ઉપર કામ થયું છે. વાઇબ્રન્ટ ગુજરાતની અંદર આપણે જોઈએ જોયું છે કે ઘણા બધા દેશ લોકોએ ભાગીદારી નોંધાવવાના પ્રયત્નો કર્યા છે, પ્રયાસ કર્યા છે અને તેઓનો એક સમય હોય છે, પાંચ વર્ષ એક પ્લાન્ટ પ્રોજેક્ટ નાખતા થાય છે. અગાઉ સાહેબે વાત કરી, મને ગમી, પરંતુ શેર બજાર એ છે ને એ ઉત્પાદકતા ઉપર પણ આધાર રાખે છે. કંપનીની જે બેલેન્સ શીટ આવતી હોય છે કે ભાઈ એની પ્રોડક્શન ઘટ્યું કે વધ્યું એના ઉપર પણ એક એક નિશ્ચિત એનો ભાવ નક્કી થતો હોય છે.
જી
એ દેશના પરિબળોથી માર્કેટ ડગમગ થાય છે એ આખી વાત અલગ છે, પરંતુ જ્યાં જે ઉદ્યોગની અંદર ઉત્પાદકતા, નફાશક્તિ ઘટી જશે, ઉત્પાદકતા ઘટી જશે, મંદીમાં આવી જશે, મંદુ પડી જશે, તો ત્યારે એ આખો ઉદ્યોગ જ બેસી જાય છે. એના જે પાયાની વાત છે એની જો ચિંતા કોઈ કરતું હોય તો એના માટે એક પોલિટિકલ સ્ટેબિલિટી જોઈએ, એક એમને પૂરું પરિબળ પૂરું પાડવું જોઈએ. અત્યારે સરકારે પીએમઈજી યોજના લાવી, સીડ ફંડ આપવાની વાત કરી, મશીનરી માટે સબસિડી વાત કરી અને અગાઉ હમણાં બે દિવસ પહેલા જ પ્રધાનમંત્રીશ્રીએ એવું કીધું કે જે ઉદ્યોગની અંદર પહેલી વખત જે નોકરી કરવા આવશે એને પહેલો પગાર અને ત્રણ હપ્તા સરકાર આપશે પંદર પંદર હજારના. એટલે આ આ આ પ્રકારના જે ઉત્સાહવર્ધક નિર્ણય લેવાય છે એના કારણે ઉદ્યમી લોકોને વ્યવસાય કરવો ગમે છે. આજે હું એક વેપારી છું, એ વાત કરતા હોય છે કે ભાઈ અમને દિલ્હીથી માલ લેવો નથી ગમતો, ચીટિંગ વધારે થઈ જાય છે, અમને ગુજરાતમાંથી લેવો ગમે છે, કારણ કે ગુજરાતમાં જેન્યુનિટી છે, કમિટમેન્ટ છે. જ્યારે આવું કોઈ કહે ને ત્યારે આપણને ગર્વ થાય છે કે ના, વાસ્તવમાં ત્યારે ગુજરાતીઓ દગો નથી કરતા.
એ એ આ બધા પરિબળો, સ્વભાવ પણ ખૂબ જ મોટો પરિબળ છે, એ કામ કરતું હોય છે.
રાઈટ,
વાઇબ્રન્ટ ગુજરાતના રોલને આપણે ભૂલી ન જવાય. પોલિટિકલ સ્ટેબિલિટીની તો વાત કરી, પણ ગુજરાત વસ્તીની દ્રષ્ટિએ છોડો, ભારત એ વસ્તીની દ્રષ્ટિએ વિશ્વનું સૌથી મોટું માર્કેટ છે. આજે ચાઇના ઉપર જો ખાલી બેન લાવી દે, ઘણા દેશોએ લાવ્યા છે. અમેરિકા જે ડ્યુટીનું પ્રમાણ છે, ચાઇનાથી જે એ લોકો ઇમ્પોર્ટ કરતા હતા એ ડ્યુટીની અંદર એસી ટકાથી લઈને આઠસો ટકા સુધીનો વધારો કરેલો છે, એના ઉપર કંટ્રોલ રાખ્યો છે. એ જ વસ્તુ ગુજરાતની અંદર કે દેશની અંદર આપણે રમકડા જેવી વસ્તુઓ ઉપર આયાત ઉપર કે એવો કંટ્રોલ કરવાની વાત કરી છે, પરંતુ એટલું ઘણું બધું માર્કેટ છે. મારા ફિલ્ડની અંદર વાત કરું તો હું જે પ્રોડક્ટ બનાવું છું એ પ્રોડક્ટમાં એસી ટકા માલ ચાઇનાથી આવે છે, જે દેશની રિક્વાયરમેન્ટ છે. તો એના ઉપર કેમ કામ નથી થતું? એટલે દરેક વિષય નિષ્ણાત, ઉદ્યોગ નિષ્ણાતના વિષયના ડેપ્થમાં જઈને જો સરકાર સાથે સંબંધિત ચર્ચા કરે તો એની અંદર ઘણી નવી ટેકનોલોજીને સમર્થન આપે તો ગુજરાતનું ડેવલપમેન્ટ અને એની સાથે દેશનું ડેવલપમેન્ટ પણ વધી રહ્યું છે.
બિલકુલ. પણ પણ ઓઝા સાહેબ, જી, પણ પણ ઓઝા સાહેબ, ક્યાંક હજુ એક પડકારરૂપ વસ્તુ વાત કરીએ તો એમએસએમઈ સેક્ટર માટે હજુ પણ પડકારરૂપ છે.
માછીમારોનો ઉદ્યોગ જુઓ જી,
એ ક્યાંક આશા અને અપેક્ષા હતી કે આ બજેટની અંદર એમએસએમઈ માટે ઘણા બધા મોટા ચેન્જીસ આવે, પછી પેમેન્ટ સાયકલને લઈને હોય કે પછી જે આ તમામ જે પડતર પ્રશ્નો હતા, અને ખાસ કરીને ગુજરાતની જો વાત કરીએ તો શું કહેશો?
મોટી માછલી મોટી માછલી હંમેશા નાની માછલીને ખાઈ જાય છે.
જી જી,
એમએસએમઈ સેક્ટર ઉભરતું નથી એના માટેનું સૌથી મોટામાં મોટું કારણ છે ચાઇના. જે વસ્તુ અહીંયા માણસ એક પ્રોડક્ટ બનાવવાનો પ્રયત્ન કરે છે કે જે પ્રોડક્ટ ઇન્ડિયામાં સો રૂપિયામાં તૈયાર થાય છે એ જ પ્રોડક્ટ ચાઇના વાળો તમને વીસ રૂપિયામાં આપી દે છે. એટલે પેલો બિચારો માણસ બધું મહેનત કરીને ઘરની જિંદગીની તમામ મૂડી લગાવીને એક નાનો ઉદ્યોગ શરૂ કરવાનો પ્રયત્ન કરે તો એની સામે જે ઇમ્પોર્ટર્સ છે એ માર્કેટને એવું ક્રેશ કરી નાખે છે, એના કારણે ઊભા થઈ શકતા નથી.
રાઈટ,
સૌથી મોટું પરિબળ એમએસએમઈ માટે એ છે. બીજું કે હવે નાનો નાનો વર્ગનો ઉદ્યમી હોય, એને ઉદ્યોગ કરવો છે તો સરકાર કઈ રીતે લોન આપશે કે ભાઈ તમારી પાસે ઘર કેટલા છે, પોતાની મિલકત કેટલી છે, બેંક બેલેન્સ કેટલું છે, એફડી કેટલી છે, તો એના ઉપર એ પ્રમાણે તમને આપશે લોન. બેંકો લોન કઈ રીતે આપે છે? એ એક એક લિમિટેશન હોય છે કે તમને એ પ્રમાણની લોન આપે. એટલે એક નાની રકમથી કોઈ ઉદ્યોગ મોટો થતો નથી. એટલે જે એમએસએમઈ છે, વાસ્તવની અંદર તમે કોઈ પણ એમએસએમઈ ને પૂછો તો એ એમ જ કહે છે કે ભાઈ જે મોટા ઉદ્યોગો છે એમની પ્રોડક્શન કોસ્ટ ખૂબ જ નીચી આવે છે, અમે બનાવવા જઈએ છીએ તો અમારી પ્રોડક્શન કોસ્ટ ખૂબ જ ઊંચી આવે છે.
બિલકુલ.
એના કારણે એ લોકો ટકી નથી શકતા અને જે ટકેલા છે એ લોકોને ખરેખર સરકારે સહયોગ આપવો જોઈએ, નહીં તો આ આ એમએસએમઈ સેક્ટર અત્યંત નબળું બનતું જાય છે. કોર્પોરેટ સેક્ટર જે જે લિમિટેડ કન્સર્ન કંપનીઓ છે એ તો અઢળક નફાની અંદર જઈ રહી છે, પરંતુ નાના નાના ઇન્ડસ્ટ્રીઝ ઉપર કંટ્રોલ નથી. એને ઓળખવા માટે ઇન્ટરનેશનલ પોલિસીનો અભ્યાસ કરવો પડે.
જે જે જી ટ્વેન્ટીની અંદર જે ઇન્ટરનેશનલ લોન આપવાની જે વાત થઈ હતી કે ભાઈ એ એમએસએમઈ સેક્ટરને આપવાની વાત થઈ છે, પરંતુ એ એમએસએમઈ સેક્ટરમાં ઘણા પ્રશ્નો છે સાહેબ, એજ્યુકેશન લેવલના પ્રશ્નો છે, એ લોકોની ઉદ્યમીને ઓળખી શકતા નથી સરકાર, સીધા સંવાદ એમની પાસે નથી.
બિલકુલ
એટલા માટે આજે હું સામાન્ય કોઈ વ્યક્તિ જાય સરકારની પાસે તો પહેલા એને એન્ટ્રી જ મળતી નથી, મુલાકાત જ મળતી નથી. આજે નવા ઇનોવેશનની વાત કરવી છે, મારે પોતાની પાસે ઇનોવેશન છે, પરંતુ સરકાર મારી વાત માનવાની ખરી? બોલાવે મને સરકાર, નિમંત્રણ આપે, હું એમને ઇનોવેટિવ આઈડિયા છે, ઇનોવેશન છે, જે ફર્સ્ટ ટાઈમ ઇન ઇન્ડિયા છે, ફર્સ્ટ ટાઈમ ઇન ગુજરાત છે, એ રજૂઆત કરવી છે. તો એવા લોકોને સરકાર સાંભળે તો વાસ્તવની અંદર વિકાસ શક્ય છે.
બિલકુલ. પણ મુકેશભાઈ, બિલકુલ મુકેશભાઈ, પણ ક્યાંક આની અંદર કોન્ટ્રાડિક્શન એ દેખાઈ રહ્યું છે કે એક બાજુ તો સ્ટાર્ટઅપ્સની વાત કરીએ તો સ્ટાર્ટઅપ માટે એક મોકળું અત્યારે ગુજરાત એક મોકળું સ્થાન બની ગયું છે, કારણ કે સૌથી વધુ જો સ્ટાર્ટઅપ્સ ચાલુ થઈ રહ્યા છે તો ગુજરાતની અંદર ચાલુ થઈ રહ્યા છે, જે આવનારા સમયની અંદર અને ઘણા એવા સ્ટાર્ટઅપ છે કે જે યુનિકોર્ન બનવા તરફ પણ આગળ વધી ચુક્યા છે.
જી
એટલે પરિસ્થિતિ ગુજરાતની સોઇલને આપે જે શરૂઆતની અંદર કીધું કે જ્યાં જ્યાં વસે ગુજરાત ગુજરાતીઓ ત્યાં સદાકાળ ગુજરાત, એટલે એક માઇન્ડસેટ છે, એક બિઝનેસનું જે માઇન્ડસેટ છે, પરંતુ સ્ટાર્ટઅપની દ્રષ્ટિએ તો Gujarat is the best place. તો સરકાર ક્યાંક સ્કિલ ઇન્ડિયાની આગળ વધારવાની વાત કરી રહી છે, મેક ઇન ઇન્ડિયા તરફ છે, તો કેવી રીતે આ કોન્ટ્રાડિક્શનની અંદર કેવી રીતે, કારણ કે જો સ્ટાર્ટઅપ ચાલતા હોય, સ્ટાર્ટઅપને ફંડિંગ થતું હોય તો એમએસએમઈમાં કેમ ફંડિંગનો અભાવ રહી જાય છે?
સાહેબ, મારા જેવા, હું પણ સ્ટાર્ટઅપ ઉદ્યોગમાં છું, મને શું સરકારે આપ્યું? સર્ટિફિકેટ આપી દીધું માત્ર, મને શું બેનિફિટ આપ્યું? એવા મારા જેવા ઘણા મિત્રો છે કે જે સ્ટાર્ટઅપમાં તમને આપે, સહયોગ આપે, એમએસએમઈમાં બહુ બહુ તમને બેંક લોન આપે, ચાર ટકા સુધી ઇન્ટરેસ્ટ મળે, પણ એના હપ્તા, એની પ્રોસેસ અને એના ડોક્યુમેન્ટેશન એક દોઢ વર્ષ સુધી તો તમારી ફાઇલ પાસ થતી નથી. આ સત્યતા છે. સરકાર અગર સાંભળતી હોય તો એ સાંભળી લે કે કોઈ પણ નાના એમએસએમઈ પાસે જઈને દસ એમએસએમઈ ના ઇન્ટરવ્યુ લઈ લો તમે કે તમને કઈ રીતે સ્ટાર્ટઅપનો સહયોગ મળ્યો છે.
બિલકુલ
જે પણ સહયોગ મળ્યો છે એની વચ્ચે જે વચેટિયાઓ છે, જે કમિશન ખોર છે, કદાચ એમના થકીથી એમને ફાયદો થઈ ગયો હોય, પરંતુ દરેક માણસો એ રસ્તે ચાલી શકતા નથી. એટલે સીધા સરકારે જે પણ સ્ટાર્ટઅપ હોય, સરકારનો સીધો સંવાદ સ્ટાર્ટઅપ સાથે હોવો જોઈએ.
બિલકુલ
એમના પ્રશ્નો, એમના પ્રશ્નોની વાત સીધી જોઈએ, ક્યાં અડચણરૂપ આવે છે. જે સુધી ડાયરેક્ટ સીધો સંવાદ સરકારના અધિકારી અને સ્ટાર્ટઅપના ઉદ્યમી સાથે નહીં થાય ત્યાં સુધી સ્ટાર્ટઅપનો કોઈ મતલબ નથી સાહેબ, કોઈ ડેવલપમેન્ટ નથી. જે પણ ઉદ્યમી છે પોતાની રીતે પોતાનું ઘર ચલાવવા, પોતાના લોકોને નોકરિયાત માટે ચલાવવા માટે અતિ મહેનત કરે છે. ઉદ્યમી છે, મહેનતી છે, ગુજરાતી મહેનતી છે, મહેનત કરવામાં પાછળ નહીં પડે.
બિલકુલ બિલકુલ
પરંતુ એની સામે પણ પડકારો છે, જે મેં અગાઉ કહ્યું, ચાઇનાના પડકારો છે,
બિલકુલ
ઇન્ટરવ્યુ ચાલે છે.
ઇમ્પોર્ટના પડકારો છે, એક્સપોર્ટના પડકારો છે. ગુજરાત એક્સપોર્ટની અંદર આગળ વધી રહ્યું છે, વધી રહ્યું છે.
પોતું મારીને જોઈ લો,
બે ટકા જે
જી
પોતું મારી
બે ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે એ બધાને આવકાર યોગ્ય છે, પરંતુ જ્યાં કમી છે તો કમીની વાત કહેવી પડશે ને સરકાર માટે.
ચેક કર્યું,
કેવી પડશે? બિલકુલ બિગ બી.
તો ચેલેન્જિંગ જે છે એ ચેલેન્જિંગને ઓળખવા માટે જે જે વિષયના એક્સપર્ટ છે, જે જે વિષયના ઉદ્યમી છે, એ લોકોને બોલાવીને એક ડિપાર્ટમેન્ટલ તમે એમનું સ્ટડી કરો, એના ઇનોવેટિવ્સને સપોર્ટ કરો.
બાથરૂમમાં પાણી નાખી દેજો, બારો બી જોઈ લો.
જી.
જી, બિલકુલ બિલકુલ. છેલ્લી બે મિનિટ બાકી છે આપણી સાથે. બિગ બી, જો વાત કરીએ કે Gujarat is a growth engine now, ગુજરાતમાં એક સારું એવું, એ પછી તમે રાજસ્થાનથી અહીંયા માણસો આવે ઉદ્યોગ કરવા માટે, મારવાડીઓ અહીંયા આવે ઉદ્યોગ કરવા માટે, કે કોઈ પણ એક્સ વાય ઝેડ, સૌ કોઈને આશા અને અપેક્ષા હોય છે કે ગુજરાતની અંદર આપણે એક ઉદ્યોગ સ્થાપીશું તો એ ઉદ્યોગમાં આપણને સફળતા મળશે ને એ એ ચોક્કસતાની સાથે અહીંયા ગુજરાતમાં આવે છે. શું લાગી રહ્યું છે, આવનારા ફાઈવ યર્સ ગુજરાત માટે કેટલું બુમિંગ છે કે ગુજરાત દેશ માટે કેટલું મહત્વનું યોગદાન આપી શકે છે? લાસ્ટ ટુ મિનિટ છે.
ઇન્ડિયા ઓર ઇન્ડિયાનો કોઈ બી કોર્નર લઈ લો, બુમિંગ જ છે. ઇન્ડિયાના અંદર એના ડીએનએમાં ગ્રોથ છે. પણ જેમ સરે કીધું, આઈ એન્ડોર્સ ફૂલી કે હું પોતે બી કોર્પોરેટ એનાલિસ્ટ એમએસએમઈ નો જ છું. એસએમઈ છે ને, જો અત્યારે ઇન્ડિયાની અંદર જે બેરોજગારીનો પ્રોબ્લેમ ચાલે છે એને અગર કોઈ સોલ્વ કરે એવું હોય ને તો સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ, નાની નાની ફેક્ટરી, નાના નાના દુકાન, બધું જે છે એ બહુ ટ્રબલમાં ચાલે છે. અને સરે કીધું એ પ્રમાણે બહુ સિરિયસ ઇસ્યુ છે અને એને સિમ્પ્લિફાય કરવું જોઈએ. જેમ કે એસએમઈ માટે જીએસટી બહુ કોમ્પ્લિકેટેડ છે, જીએસટી સ્ટ્રક્ચરને સિમ્પ્લિફાય કરવાની જરૂર છે. જીએસટી welcome, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન બહુ બહુ કોમ્પ્લિકેટેડ છે. એટલે એક આપણે અપીલ કરીએ છેલ્લી બે મિનિટમાં ગવર્મેન્ટ અને સાહેબને કે સ્ટ્રક્ચર સિમ્પ્લિફાય કરે અને ગ્રોથ તો છે, રહેવાનો છે, આજે બી છે ને આવતીકાલે બી રહેવાનો છે. પણ સામાન્ય માણસને જો રોજગારી આપવી હશે ને તો નાના નાના ઉદ્યોગોને ચોક્કસ ધ્યાનમાં લેવા પડશે. અદાણી અંબાણી માત્ર આગળ આવે એના કરતા નાની નાની ફેક્ટરીઓ ચાલુ રહે, વટવા ધમધમતું રહે, વાઘોડિયા ધમધમતું રહે, બરાબર છે, મકરપુરા જીઆઈડીસી ધમધમતી રહે, સવારમાં માણસ ઘરેથી જાય, સાંજે એને સબ્જી રોટીના પૈસા મળે. આ બધું કરવા માટે સિમ્પ્લિફાય કરવું પડશે. અને એક અપીલ છે કે અત્યારે આવનાર પાંચ વર્ષ માટે એસએમઈ માટે જોરદાર મહેનત કરવી પડશે અને એના માટે સિમ્પ્લિફાય the structure, જેમ સાહેબે કીધું એ પ્રમાણે આઈ ફૂલી એન્ડોર્સ his statement અને આઈ એમ વેરી હોપફુલ કે આવું કંઈક થશે. બટ ઓવરઓલ હું કહું છું કે સરકાર કોઈ બી આવે, કોઈ બી જાય, but India will up up and up. I am very much bullish on India.
બિલકુલ
I love India.
બિલકુલ બિલકુલ. ખૂબ મહત્વની ચર્ચા થઈ અને જે રીતે મુકેશભાઈએ આની અંદર જે તલસ્પર્શી વાતો મૂકી અને ખાસ કરીને જે સ્મોલ એન્ટરપ્રાઇઝીસ માટે જે પડકારરૂપ વસ્તુ છે કે પછી સ્ટાર્ટઅપ માટે જે ડાયરેક્ટ મંત્રણાની વાત છે કે ડાયરેક્ટ જો સંવાદ સરકાર અને ઉદ્યોગ ઉદ્યોગીનો નહીં થાય, કોઈ બિઝનેસ લઈને ગયું છે, કોઈ આઈડિયાઝ લઈને ગયું છે, એનું ડાયરેક્ટ જો સરકાર સાથે વાતચીત નહીં થાય અને વચોટિયા જો વાતચીત કરી નાખશે તો ક્યાંક જે આશા અને અપેક્ષા અત્યારે આપણે સેવી રહ્યા છે કે આવનારા દિવસોની અંદર ગુજરાત સારું એવું બુમિંગ અને ગ્રોથ એન્જિન તરીકે કામ કરશે, તો એને લઈને ઘણા પડતર પ્રશ્નો પણ અત્યારે તો છે. પરંતુ આશા અને અપેક્ષા એ જ રાખીએ છીએ કે ગુજરાતની જે ગ્રોથ છે એ આ જ રીતે આગળ વધતી રહે.
ભલે આજે તો આઠ પોઈન્ટ ટેન પર્સન્ટેજ છે, આવનારા દિવસમાં એ મહારાષ્ટ્રને ક્રોસ કરીને થર્ટીન પર પહોંચે એવી આશા અને અપેક્ષા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીશું. આપણી સાથે જોડાયા MUKESH OZA સાહેબ જોડાયા આપણી સાથે. મુકેશ સર, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. બિગ બી, આપ પણ જોડાયા અમારી સાથે, એ બદલ આપનો પણ આભાર. Thank you very much.
Welcome, thank you, thank you, thank you.
દર્શક મિત્રો, કરંટ ટોપિકની આજની આ મહત્વની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.